પચીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ ભારતની પ્રથમ સપાટીથી સપાટી પર માર કરનાર મિસાઇલ પૃથ્વીનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. પૃથ્વી સ્વદેશી ટેકનોલોજીથી બનાવવામાં આવી હતી. આ પછી દેશનો મિસાઇલ કાર્યક્રમ વધુ મજબૂત બન્યો. આ પ્રક્ષેપણમાં પૂર્વ રાષ્ટ્રપતિ અને મિસાઇલ વૈજ્ઞાનિક એપીજે અબ્દુલ કલામનું સૌથી મોટું યોગદાન હતું. વાસ્તવમાં તેમણે જ તેની કલ્પના કરી અને જુલાઈ ઓગણીસો ત્યાસીમાં સરકારે પૃથ્વી, અગ્નિ અને આકાશ મિસાઇલ વિકસાવવાના કાર્યક્રમને લીલી ઝંડી આપી હતી. તમને જણાવી દઈએ કે પૃથ્વી વન સિંગલ સ્ટેજ લિક્વિડ ઇંધણવાળી બેલિસ્ટિક મિસાઇલ છે. તે સપાટીથી સપાટી પર માર મારવા સક્ષમ છે. તેની સ્ટ્રાઇક રેન્જ એકસો પચાસ કિલોમીટર છે. તેની ચોકસાઈ દસથી પચાસ મીટર છે. તેને ટ્રાન્સપોર્ટર ઇરેક્ટર લોન્ચરથી લોન્ચ કરી શકાય છે. પચીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ઇન્ડિયા ગેટ નજીક રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન કર્યું, તેને રાષ્ટ્રને સમર્પિત કર્યું. આ સ્મારક આઝાદી પછી દેશ માટે બલિદાન આપનાર બહાદુર સૈનિકોના સન્માન માટે બનાવવામાં આવ્યું છે. આઝાદી પછી આ પ્રથમ વખત હતું જ્યારે દેશ માટે બલિદાન આપનાર સૈનિકોના સન્માનમાં સ્મારક બનાવવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકમાં ચાર ચક્રો છે: અમર ચક્ર, વીર ચક્ર, ત્યાગ ચક્ર અને રક્ષા ચક્ર. જેમાંથી અમર ચક્ર પર પંદર પોઈન્ટ પાંચ મીટર ઊંચો સ્મારક સ્તંભ છે, જેમાં અમર જ્યોત પ્રજ્વલિત છે. આ સ્મારકમાં છવ્વીસ હજાર સૈનિકોના નામ લખવામાં આવ્યા છે, જેમણે પોતાનો જીવ આપ્યો. આ ઉપરાંત એકવીસ પરમવીર ચક્ર પુરસ્કારોની પ્રતિમા પણ અહીં સમર્પિત કરવામાં આવી છે.